નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉ નેશનલ હાઇવે ઉપર રામદેવ પીર મંદિર સામે રેલવે લાઇનની સાઈડમાં વિકરાળ આગ લાગી. ભચાઉ નેશનલ હાઇવે પર રામદેવ પીર મંદિર સામે રેલવે લાઇન અને ધમધમતા હાઈવે વચ્ચે સવારના ભાગે અચાનક વિકરાળ આગ ભભૂકી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં જ રેલવે વિભાગે તાત્કાલિક તંત્રને જાણ કરી હતી. ત્યારબાદ ભચાઉ નગરપાલિકા ફાયર વિભાગ દોડતું થયું હતું. આગ એટલી ભયાનક હતી કે માત્ર થોડી જ ક્ષણોમાં એકથી દોઢ કિલોમીટર વિસ્તાર સુધી ફેલાઈ ગઈ હતી. ફાયર ટીમે સ્થળ પર પહોંચીને તાત્કાલિક પાણીનો મારો શરૂ કર્યો હતો અને સતત ચાર કલાક સુધી પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવાની જહેમત ઉઠાવી હતી. આખરે તંત્રના સક્રિય પ્રયાસોથી આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. સદભાગ્યે આગમાં કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી, જેને લઈને રાહતનો શ્વાસ લેવાયો હતો. આગ લાગવાનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી, પરંતુ તંત્ર દ્વારા તપાસ ચાલુ છે. આ કામગીરીમાં ફાયર ટીમના લીડર પ્રવીણ દાફડા, કુલદીપભાઈ શક્તિસિંહ સહિતના સદસ્યોએ મદદરૂપ થઈ કામગીરી કરી હતી. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ અઢાર એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.